રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના પ્રેમગઢ ગામને સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ સાથે ભાગવત કથાનું આયોજન કરાયું. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ હાજરી આપી. પરસોત્તમ રૂપાલાનું ઢોલ નગારા અને ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. સાથે જ જેતપુરના ક્ષત્રિય કાઠી સમાજના સૂર્ય મંદિરમાં પણ પરસોત્તમ રૂપાલાએ દર્શન કર્યા. ભાજપમાં ચાલતા વિવાદ બાબતે પૂછતા રૂપાલાએ મૌન સાધ્યું.
આજે ભાગવત સપ્તાહ નિમિત્તે મારે પ્રેમગઢ મુકામે જવાનું થયું હતું. ભાગવત સપ્તાહની અંદર વ્યાસપીઠના આશીર્વાદ લઈ અને અમે પરત આવતા હતા. કાઠી સમાજના આગેવાનોએ, ખાસ કરીને અમારા વલકુભાઈ અને કનુભાઈએ, આજે સૂર્ય ઉપાસનાનો સમાજનો ખૂબ મોટો પર્વ હોય છે. સાડા ત્રણ દિવસના ઉપવાસ કરવાની વર્ષો જૂની પરંપરા, એનું નિર્વહન નવી પેઢી પણ કરી રહી છે. એવા સમયે સૂર્ય મંદિરની બાજુમાંથી હું પસાર થઈ રહ્યો છું, તો મને સૂર્યદાદાના આશીર્વાદ અને ઉપવાસીઓની સાથે રામ રામ કરવા માટેનો અવસર આપ્યો. બધાનો આભાર. જય સૂર્યદેવ.